Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. એકદમ સરસ મજાનું નવી રીતે નવું શાક બનાવી રહી છું. તો અહીં એક મોટો કાંદો લીધો છે અને બે બટાકા અને લીલી ડુંગળી લીધી છે, તેને મેં સમારી લીધી છે. આ બાજુ એક કઢાઈમાં તેલ લઈશું, બેથી ત્રણ ચમચી જેટલું. તમે તેલ વધારે ખાતા હોય તો વધારે નાખવું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવી, તે તતડી જાય પછી આપણે તેની અંદર જીરું નાખવાનું છે. પછી હિંગ નાખીશું ચપટી. આ શાક ખૂબ જ સરસ બન્યું હતું, એકદમ નવી રીતે મેં બનાવ્યું હતું. ચપટી હળદર નાખી દેવી અને બે બટાકા સમારેલા હતા તે બટાકા નાખી દેવાના છે અને ટેસ્ટ પ્રમાણે થોડુંક મીઠું નાખી દેવાનું છે અને થોડુંક પાણી નાખીને આપણે મિક્સ કરીને તેને ઢાંકીને રવા દેવાનું છે પાંચથી સાત મિનિટ માટે, થોડા કચરા બટાકા થાય ત્યાં સુધી. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી અહીંયા થોડા અધકચરા બટાકા થઈ ગયા છે, તેને પાછા હલાવી દઈશું અને જે આપણે ડુંગળી એક સમારી હતી તેને નાખી દેવાનું છે અને તેને મિક્સ કરી દેવાનું છે. આ શાક ખરેખર ખૂબ જ રોટલામાં ખાવાની મજા આવે તેવું શાક બન્યું હતું. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. પાછું તેને ઢાંકીને રવા દઈશું, થોડી ડુંગળી અધકચરી થાય પછી તેને મિક્સ કરી લઈશું, ખોલીને ચેક કરી લઈશું. તો અહીંયા થોડી અધકચરી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર જે લીલી ડુંગળી સમારી લીધી તે નાખી દેવાની છે અને ચપટી મીઠું બીજું નાખીશું આપણે. થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું છે મને, તો અહીંયા બરાબર તેને મિક્સ કરીને પાછું તેને ઢાંકીને રવા દઈશું, ડુંગળી ચડી જાય ત્યાં સુધી. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તેને બે મિનિટ માટે ઢાંકી દઈશું, પછી તેને ખોલીને ચેક કરીશું. બધું શાક સરસ મજાનું ચડી ગયું છે અહીંયા. હવે તેની અંદર આપણે અડધું ટામેટું સમારી નાખીશું. જો તમારે ટામેટું ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ટામેટું નાખશો તો એકદમ ટેસ્ટી લાગશે, ખૂબ જ ખાવાની મજા આવશે. તો અહીંયા અડધું ટામેટું સમારી નાખી દીધું છે, તેને મિક્સ કરી લઈશું. પાછું બે મિનિટ માટે તેને ઢાંકી દઈશું, ટામેટાં ચડી જાય ત્યાં સુધી. પછી પાછું તેને ખોલીને ચેક કરી લઈશું, તો ટામેટાં ચડી ગયા છે. હવે તેમાં આપણે એક ચોથાઈ જેટલી હળદર, એક ચમચી લાલ મરચું અને એક ચમચી જેટલો ધાણા પાવડર નાખીને મિક્સ કરી લઈશું. તમને ગોળ ખાંડ જે ભાવતું હોય તમે નાખી શકો છો, પણ મેં અહીંયા નથી નાખ્યું.
અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ લાગે છે આ શાક. થોડુંક અહીંયા અડધી વાડકી જેટલું ગરમ પાણી નાખીશ હું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશ અને થોડી વાર તેને ઢાંકીને પાછું રહેવા દઈશું. આપણે આપણે સરસ મજાનું થોડુંક રસાવાળું બનાવીશું. રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે આ શાક. તો અહીંયા સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો ડુંગળી બટાકાનું શાક. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. સર્વિંગ થાળીમાં આપણે તેને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે આપણું શાક. તો મેં અહીંયા પરાઠા સાથે અને દાળ સાથે તેને સર્વ કર્યું છે.